અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર શહેરના વિવિધ વિસ્તારોમાં વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિની જ્યોત. વાંકાનેર પંથકમાં જરૂરિયાતમંદોને પ્રકાશ પૂરો પાડવાના પ્રયાસના ભાગરૂપે છેલ્લા ત્રણ દિવસથી શીતળ લહેર ગુજરાત રાજ્યમાં શરૂ થતાની સાથે જ વાંકાનેર પંથકમાં આઠ જાન્યુઆરીના રોજ સરકારી હોસ્પિટલ અને રેલવે સ્ટેશન સહિતના વિવિધ વિસ્તારોમાં ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં વાંકાનેર ગઢિયા હનુમાન મિત્ર મંડળના રવિભાઈ લખતરિયા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, કિશોરસિંહ ઝાલા, પ્રદ્યુમનભાઈ રામાનુજ, ભગીરથભાઈ ઠાકર, માહિરભાઈ લખતરિયા, કેશવ ભટ્ટી, વિપુલભાઈ લખતરિયા, વિજયભાઈ લખતરિયા, કિશનભાઈ ગોહિલ, જિગ્નેશભાઈ પિલોજપરા સહિત ગઢિયા હનુમાન મિત્ર મંડળ સભ્યો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. આ ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા પશુ પક્ષી માનવ સેવાની જ્યોત છેલ્લા પંદર વર્ષથી પ્રગટાવી માનવતાનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. મુખ્ય હેતુ પર્યાવરણ જતન રહ્યું છે. આવનાર સમયમાં વાંકાનેર પંથકમાં હરિયાળી લાવવાના ભાગરૂપે ગઢિયા હનુમાન દાદાના સાનિધ્યમાં આશરે એક હજાર એકસો વૃક્ષોનું રોપણ કરેલ છે. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.
ગઢિયા મિત્ર મંડળ જે છે અમારું એ લગભગ છેલ્લા દસ બાર પંદર વર્ષથી જે સક્રિય છે. એમાં અમારી પ્રવૃત્તિ પહેલાં તો પક્ષીઓને ચણ નાખવાની અને પર્યાવરણ પ્રત્યે જે જાગૃતતા ફેલાવવાની હતી, પણ એમ કરતાં કરતાં દાતાઓના સહયોગથી અને એક મોટું અત્યારે વિશાળ વટવૃક્ષ જેવું અમારું એ જે મિત્ર મંડળ છે એ બની ગયું છે. અને દર શિયાળે છેલ્લા બે ત્રણ વર્ષથી અમે જુદા જુદા એરિયાઓમાં જઈને અને અમે જે આ ઠંડીના માહોલમાં આવી કડકડતી ઠંડીમાં પણ જે દાતાઓના સહયોગથી રાતના બાર અગિયાર બાર વાગે અમે દર અઠવાડિયે એકથી બે દિવસમાં આવું આયોજન કરીએ છીએ. અને બીજું કે અમારે અમારું જે મિત્ર મંડળ છે એ સંક્રાંત જેવો તહેવાર આવે મકર સંક્રાંતિ, તો જે દાતાઓના સહયોગથી અથવા જે જરૂરિયાતમંદ માણસો હોય એને જે કીટ છે રાશનની, પછી છે એમને નાના બાળકોના કપડાં હોય તો અમે જે અમારા સર્કલમાં છે અથવા જે જરૂરિયાતમંદ દાતાઓ છે એને કંઈક ભાઈ આ નાના નાના બાળકોના જે તમારા કપડાં હોય એ અમને આપો, અથવા પુસ્તક, એક પુસ્તકોનું અમે રાખ્યું છે કે ભાઈ સાતમું ભણતો હોય તો એને આઠમામાં આવ્યા પછી એના પુસ્તકો એ ભંગારમાં ન દે અને કોઈ જરૂરિયાતમંદ બાળકને પહોંચે એવી વ્યવસ્થા પણ અમે કરાવેલી છે. અને આ અમારા આ પ્રવૃત્તિને અમારે એકવાર આમ સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ લેવલે લઈ જાવી છે અને અમને બધાય દાતાઓનો અને વાંકાનેરના તમામ ધર્મપ્રેમી જનતાનો ખૂબ અમને સહકાર છે. આથી આથી અમે આ સારું એક સેવાકીય પ્રવૃત્તિ કાર્ય હલાવી છે. અને આ સિવિલ હોસ્પિટલમાં આજે જે અમે આવ્યા છે એ ધાબળા વિતરણ માટે આવ્યા છે. બરાબર. જય ગઢિયા હનુમાનજી મહારાજ.
અમારું ગ્રુપ છે ગઢિયા હનુમાન મિત્ર મંડળ, છેલ્લા લગભગ બારેક વર્ષથી સક્રિય છે, જેમાં પર્યાવરણથી માંડીને અલગ અલગ અમારા પ્રોજેક્ટ હોય, જેમાં ઠંડીમાં દાતાઓના સહકારથી જરૂરિયાતમંદ લોકોને અમારી ટીમ છે અલગ અલગ, એક ટીમ અમારી અત્યારે રેલવે સ્ટેશન અને એક બીજી ટીમ અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરી છે. જેમાં આજે અમારા સભ્યો દ્વારા સિવિલ હોસ્પિટલમાં આશરે લગભગ દર્દીનો ફ્લો વધારે હોય એટલે બે દિવસે અઠવાડિયામાં એક બે દિવસ એક બે દિવસ સિવિલ હોસ્પિટલ અને રેલવે સ્ટેશને જરૂરિયાતમંદ લોકો સુધી અમે ધાબળા પહોંચાડીએ છીએ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.